લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, એના બોજા.
હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક નવો વીડિયો લઈને આવ્યા છીએ. તો મિત્રો, વીડિયો જોતા પહેલાં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આજે તમને વીડિયો બતાવવાના છીએ આ છોકરો કેવું ગાયન ગાય છે મણીરાજ બારોટનું. તો મિત્રો, મણીરાજ બારોટને તમે ઓળખતા જ હશો. આ મણીરાજ બારોટે એક ગાયન ગાયેલું છે, લીલી તુવેર હુકી તુવેર. એ જ ગાયન આ છોકરો સ્ટુડિયોમાં ગાઈ રહ્યો છે. એ સ્ટુડિયો છે ગબ્બર ઠાકોરનો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છોકરો કેવું મસ્ત મજાનું સોંગ ગાઈ રહ્યો છે, લીલી તુવેર હુકી તુવેર. આ ગીત ઘણા કલાકારે ગાયું છે. જિગ્નેશ કવિરાજે, રાકેશ બારોટે, એવા દરેક કલાકારે ગાયું છે, પણ આ છોકરાએ અલગ જ અંદાજમાં ગાયન ગાયું છે. તે તમે જુઓ આ વિડીયોમાં. અને મિત્રો, વીડિયો જોતા પહેલાં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો. ત્યાં સુધી જય.
લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, એના બોજા ભારા રે રેશમી રૂમાલ વાળા. લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, એના બોજા ભારા રે રેશમી રૂમાલ વાળા.